જય સ્વામિનારાયણ. મારું નામ જયેશભાઈ પટેલ, સેવાલિયાના વતની છું. મને 6 એક મહિનાથી કરોડરજ્જુમાં પાછળ પાંચમા છઠ્ઠા મણકે નસ દબાતી હતી, તો ખૂબ દુખાવો થતો હતો. રાત્રે ઊંઘ પણ નથી આવતી અને એલોપેથિક ડૉક્ટરના, ચાર ડૉક્ટરના એલોપેથિક ડૉક્ટરના વ્યૂ લીધા. એમાં એમઆરઆઈ પણ કરાયું. એમઆરઆઈમાં પણ પાંચમા છઠ્ઠા મણકે દબાય એવી ડૉક્ટરે સલાહ આપીને બધી દવાઓ કરી, સ્ટીરોઇડના ઇન્જેક્શન મૂક્યા, તો એનાથી થોડોક ફેર, 5-10% જેવો ફેર પડ્યો, પણ એટલું બધું દુખતું હતું. બીજા એક એલોપેથિકના ડૉક્ટરે તો એવું કહ્યું કે ઓપરેશન કરાવવું પડશે, પરંતુ ભગવાનની દયાથી ડૉક્ટર બ્રિજેશભાઈ પરમાર અહીંયા સુશ્રુત નિરામય હોસ્પિટલમાં મળ્યા, આયુર્વેદિક હોસ્પિટલમાં. તો ત્યાં આગળ વિદ્ધકર્મ અને અગ્નિકર્મ જે કરાયું મેં, તો એનાથી મને એટલો બધો બેનિફિટ થયો કે મારો દુખાવો જે મને દુખતું હતું, મને 6 મહિના સુધી બરાબર ઊંઘ પણ નથી આવતી. અને આ જે વિદ્ધકર્મ અને અગ્નિકર્મ જે ના લીધે બિલકુલ ઓછા ખર્ચે અને બિલકુલ આયુર્વેદિક દવાની લઈને મને દુખાવો મારો લગભગ બંધ જેવો થઈ ગયો. તો આ ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. આયુર્વેદિકની આ સુશ્રુત નિરામય હોસ્પિટલમાં આ વિદ્ધકર્મ અને અગ્નિકર્મ થાય છે. તો મારી તો લગભગ બધાને નમ્ર વિનંતી છે, આ એલોપેથિક દવાઓ લેવી, મોંઘા મોંઘા ખર્ચા કરવા, એના કરતાં આયુર્વેદિકના જો એકવાર પણ આ આપણે ડૉક્ટરની સલાહ લઈએ અને આ આયુર્વેદિકનું આપણે વિદ્ધકર્મ અને અગ્નિકર્મ કરાવીએ તો આપણને ખરેખર ઘણો બેનિફિટ થાય અને આપણનો દુખાવો, મારો તો દુખાવો બિલકુલ બંધ જ થઈ ગયો, સદંતર બંધ થઈ ગયો. એટલે હું ડૉક્ટરનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. જય સ્વામિનારાયણ.